દ્વારકા જિલ્લાના ખેડૂતો ખાતર ન મળતા જ પરેશાન છે. શિયાળુ પાક માટે જરૂરી ડીએપી ખાતર ન મળતા જ ચિંતા વધી છે. દ્વારકા જિલ્લાના મોટાભાગના સ્ટોરમાં ડીએપી ખાતર નથી. ખેડૂતો એક દુકાનથી બીજી દુકાને ધક્કા ખાવા માટે મજબૂર છે. સરકાર તાત્કાલિક ખાતરનો સ્ટોક આપે તે માંગ પણ કરાઈ છે.
અમે સવારના છ વાગ્યાના ખાતર લેવા આવ્યા છે. ત્રણસો માણસની લાઈન છે અને દસ વાગ્યા હજી અટાણે ગોડામ ખુલ્લા નથી હજી. અને નથી અહીંયા ચા મળતો કે નથી પાણી મળતો, ભૂખાઈને તરહા અમે અહીંયા સાડા ત્રણસો માણસ ઊભો. જોતા ખરા ખેડૂતની હાલત. આઠસો રૂપિયા દેતા માણસ એક નથી મળતો. અમે છ વાગ્યાના અહીંયા ઊભા ખંભાળીએ, ભારતથી અઢાર કિલોમીટરથી કઈ અહીંયા આવ્યા હું, વાંથી પાંચ વાગે ઉઠ્યા હું ને ત્યાં અહીં પહોંચાણું હે. અમારે જોતા ખરા હાલત અટાણે મત જોઈ તો બધા હરિયું કાઢો. અટાણે મારી કોઈ ખબર તો નહીં.
કે અત્યારે આ બધા ખેડૂત જેટલા મારી સાથે છે એ બધા અત્યારે ખાતર લેવા માટે આવ્યા છે, પણ ખાતરની અછતના હિસાબે બે ત્રણ દિવસથી અમે ધક્કા ખાઈ છે, પણ ખાતર અમને હજી સુધી મળ્યું નથી. આજે પણ અમે સવારના છ વાગ્યાથી અહીંયા લાઈનમાં આવીને ઊભા છે, પણ હજી સુધી કાંઈ અમને કંઈ જવાબ આપવામાં આવ્યો નથી કે ખાતર મળશે તો ક્યારે મળશે ને કેટલું મળશે. હાલ તમે જોઈ શકો છો કે આ બધા લાઈનમાં ઊભા છે. રવિ પાકની સિઝન અત્યારે માથે છે અને ખાતર મળતું નથી, તો મારે સરકારને એટલું કહેવાનું છે કે તેઓ આ ખાતરની અછત પૂરી કરે અને ખેડૂતને આપે, જેથી કરીને તેઓ શિયાળુ પિત્તનો સમયસર લાભ લઈ શકે.
અમે સાડા ચાર વાગ્યાના ખાતર લેવામાં લાઈનમાં ઊભા છીએ. જો ખાતર ખાતર મળી જાય તો સારું કહેવાય. બધું વાવેતર હજુ બધું કરવાનું બધું બાકી છે અને ખેડૂત બધા હેરાન થાય છે. આખી રાત કૂચે મળ્યા, બટેકા મોરી અને ડાયરેક્ટ સીધો અહીં ખાતર લેવા નીકળ્યો. અહીંથી અઢાર કિલોમીટર આગું થાય નાગડાનું ગામ, અને સાડા ચાર વાગે પૂગ્યો અહીંયા.
અમે ખાતરની લાઈનમાં સવારે સાડા ચારે અહીંયા આવીને બેસી ગયા છીએ, ખાતર મળતું નથી. અને અમે સરકારને એમ રજૂઆત કરીએ કે સમયસર ખાતર આપે તો અમારો સમય પીત થઈ જાય, અને નહીં તો પાછું અમારે તકલીફ અમારા એરિયા માટે એવી છે કે શિયાળુ પાકમાં મોડો થાય તો અમને લેટ પાછું પાણી છેવટ ઘટે તો અમને પાકના ઉત્પાદનમાં બહુ ડિફરન્સ પડે એમ છે. એના હિસાબે.